નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો સુરતમાં Congress ઉમેદવારના ફોર્મ મામલે કલેક્ટર કચેરીમાં સુનાવણી પૂર્ણ થઈ છે. આ સાથે જ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર, નિલેશ કુંભાણીના ફોર્મ રદ કરવાને લઈને ટૂંક સમયમાં નિર્ણય પણ લેવાઈ શકે છે. તો Congress અન્ય ઉદાહરણ આપી બચાવમાં પણ દલીલ કરી રહી છે. સુરતની વાત કરીએ કે નિલેશ કુંભાણીનું જે પ્રમાણે ફોર્મને અંગે વાત કરીએ કે વિવાદ સર્જાયો છે, ઉમેદવારી પત્રના વિવાદને લઈને ટૂંક સમયમાં નિર્ણય પણ આવી શકે છે. અને આ સાથે જ ચારેય ટેકેદારોનું અપહરણ થયું હોવાનો પણ બાબુ માંગુકિયાનો દાવો સામે આવ્યો છે. તો સુરતમાં Congress ઉમેદવારના ફોર્મ મામલે કલેક્ટર કચેરીમાં સુનાવણી પૂર્ણ થઈ છે અને આ સાથે જ નિલેશ કુંભાણીના ફોર્મ રદ કરવાને લઈને ટૂંક સમયમાં નિર્ણય પણ લેવાઈ શકે છે. તો મહત્વપૂર્ણ સમાચાર, Congress અન્ય ઉદાહરણ આપી બચાવ અંગે દલીલ કરી રહ્યું છે. આ સાથે જ વાત કરીએ કે વિવાદ સર્જાયો છે, ઉમેદવારી પત્રના વિવાદને લઈને ટૂંક સમયમાં નિર્ણય આવી શકે છે. તો નિલેશ કુંભાણીના ફોર્મ અંગે વાત કરવામાં આવે કે ચારે ટેકેદારોનું અપહરણ થયું હોવાનો બાબુ માંગુકિયાનો દાવો છે કે ચારે ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે. તો સુરતમાં Congress ઉમેદવારના ફોર્મ મામલે કલેક્ટર કચેરીમાં સુનાવણી પૂર્ણ થઈ છે અને આ સાથે જ વાત કરીએ કે નિલેશ કુંભાણીના ફોર્મ રદ કરવાને લઈને ટૂંક સમયમાં નિર્ણય પણ લેવાઈ શકે છે, જેમાં Congress અન્ય ઉદાહરણ આપી બચાવ અંગે પણ દલીલ કરી રહ્યું છે. તો આ અંગે વાત કરીએ કે નિલેશ કુંભાણીના ફોર્મ અંગે વિવાદ સર્જાયો છે, ઉમેદવારી પત્રના વિવાદને લઈને ટૂંક સમયમાં નિર્ણય પણ આવી શકે છે. ચારેય જે ઉમેદવારો હતા તેઓની સહીને લઈને આ વિવાદ સર્જાયો હતો. ચારે ટેકેદારોનું અપહરણ થયું હોવાનો પણ બાબુ માંગુકિયાએ દાવો કર્યો છે અને આ સાથે જ હાલ તો ચારેય ઉમેદવારો જે છે તેઓનો કોઈ પણ અતોપતો નથી. તો સુરતમાં Congress ઉમેદવારના ફોર્મ મામલે કલેક્ટર કચેરીમાં સુનાવણી પૂર્ણ થઈ છે. હવે શું નિર્ણય આવશે તે તો જોવાનું રહ્યું. નિલેશ કુંભાણીના ફોર્મ રદ કરવાને લઈને ટૂંક સમયમાં નિર્ણય પણ લેવાઈ શકે છે, જેમાં કોંગ્રેસે અન્ય ઉદાહરણ આપી બચાવ અંગે પણ દલીલ કરી છે. હવે આ અંગે વાત કરીએ કે નિલેશ કુંભાણીનું હાલ તો જે પ્રમાણે જે કંઈ તેઓનું ફોર્મ રદ થયું છે તે અંગે જે પ્રમાણે વાત કરીએ કે હવે શું નિર્ણય આવશે આ અંગે તે પણ જોવાનું છે કે તેઓનું ફોર્મ જે પ્રમાણે રદના અંગે જે વિવાદ સર્જાયો છે, જેમાં ચારે ટેકેદારોનું અપહરણ થયું હોવાનો પણ બાબુ માંગુકિયાએ દાવો કર્યો છે, જેમાં ચારે ટેકેદારો હાલ ક્યાં છે તેઓની કોઈ પણ જે પ્રમાણે ભાડ નથી મળી રહી. ત્યારે Congress ઉમેદવારના ફોર્મ મામલે હવે કલેક્ટર કચેરીમાં સુનાવણી પણ પૂર્ણ થઈ છે. તો નિલેશ કુંભાણીના ફોર્મ રદ કરવાને લઈને ટૂંક સમયમાં નિર્ણય પણ આવી શકે છે. Congress અન્ય ઉદાહરણ આપી બચાવ અંગે પણ હાલ તો દલીલ કરતું જોવા મળી રહ્યું છે અને આ સાથે જ ઉમેદવારી પત્રના વિવાદને લઈને ટૂંક સમયમાં નિર્ણય આવી શકે છે.
ઘટનામાં જવાબદાર કોણ?
નિલેશભાઈ કુંભાણી છે ભાઈ જવાબદાર તો.
ઠેકેદાર, એમના સંબંધીઓ, કાર્યકર્તા કેમ નથી?
હું એ જ કહું કે જો કાર્યકર્તા હોત અને શહેર કોંગ્રેસ કે પ્રદેશ કોંગ્રેસના આદેશથી જેને કોઈને ટેકેદાર તરીકે રાખ્યા હોત ને આવી ઘટના બનશે તો એના માટે અમારું સંગઠન જવાબદાર રહેશે. પરંતુ એ પોતે લોકસભાના ઉમેદવાર હતા એટલે એમને પોતાના અંગત બનેવી ભાણિયા ધંધાકીય ભાગીદારોને એમને ટેકેદાર બનાવ્યા હતા, એટલે એના માટે સંપૂર્ણપણે જવાબદાર કોઈ તો નિલેશ કુંભાણીજી છે.
કાલથી આ ડ્રામા ચાલી રહ્યો છે, શું લાગે, રદ થશે?
જો ગઈકાલથી જે આજે ચોવીસ કલાક થઈ ગયા, આપણે બધા જ ખડે પગે ઊભા છે અને એના માટે પણ કોઈ જવાબદાર હોય તો નિલેશ કુંભાણી જ છે.
લાગી રહ્યો છે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા તેમને એ કરવામાં,
સો ટકા કંઈક તો રંધાયું હશે અને એનો જવાબ આપશે નિલેશ કુંભાણી. નિલેશ કુંભાણીને પૂછવું જોઈએ કે કયા કારણોસર આ થયું છે.
આ સમગ્ર ઘટનામાં જવાબદાર.
તો અંગે વાત કરીએ કે નિલેશ કુંભાણીના ઉમેદવારી ફોર્મને લઈને વિવાદ સર્જાયો છે. ચારે ટેકેદારો જેઓએ સહી કરી હતી તેઓનું હાલ કોઈ પણ અતોપતો નથી. કોંગ્રેસ ઉમેદવારના ફોર્મ મામલે કલેક્ટર કચેરીમાં સુનાવણી પણ પૂર્ણ થઈ છે. તો નિલેશ કુંભાણીના ફોર્મ રદ કરવાને લઈને ટૂંક સમયમાં પણ નિર્ણય લેવાઈ શકે છે. પ્રશ્ન એ થાય છે કે આખરે ચારે જેઓ ઉમેદવારો હતા તેઓએ સહી કરી હતી તેઓ હાલ ક્યાં છે? ત્યારે કોંગ્રેસે અન્ય ઉદાહરણ આપી બચાવ અંગે પણ દલીલ કરી છે. તો આ સાથે જ વાત કરીએ કે અમારા ચારે ઉમેદવારોનું અપહરણ થયું છે તેવું બાબુ માંગુકિયા દ્વારા હાલ તો તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે હવે ચારે ટેકેદારો જેઓ હતા તેઓ ક્યાં છે, તેઓનું અપહરણ કરવામાં આવ્યું છે તેવું બાબુ માંગુકિયા દ્વારા કહેવામાં આવ્યું છે અને હવે આને લઈને પણ ફરિયાદ પણ કરી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, જે પ્રમાણે વિવાદ સર્જાયો છે ઉમેદવારી ફોર્મને લઈને, નિલેશ કુંભાણીયાના ફોર્મને લઈને, પરંતુ જે ચાર ટેકેદારો હતા તેઓની સહીને લઈને વિવાદ સર્જાયો, હાલ તેઓ ક્યાં છે તે સૌથી મોટો પ્રશ્ન છે.
આરતી, આખો ઘટનાક્રમ જો તમે જુઓ, શરૂઆતથી જ જાણે લાગતું હતું કે આખું પ્રી પ્લાન છે. આવું એક લાઇનમાં કહેવાય તો અત્યારે હારેલી બાજી જીતવા માટેના જે કોંગ્રેસના નેતાઓ છે એ પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે જ તમે અસલમ સાયકલવાલાનું નિવેદન સાંભળ્યું, જેમણે કીધું કે આના માટે સ્વયં નિલેશ કુંભાણી જવાબદાર છે. નિલેશ કુંભાણી ઉપર દાવ રમીને હવે કોંગ્રેસને અહેસાસ થઈ રહ્યો છે કે એમણે ભૂલ કરી છે, કારણ કે કાલે જે રીતે આમ આદમી પાર્ટીના એક પૂર્વ કાઉન્સિલરે ફેસબુક પર લખ્યું હતું કે આમાં વહીવટ થઈ ગયું છે, પાંચ કરોડ રોકડા અને બે કોર્પોરેશનની ટિકિટ એ આપવામાં આવી સંભાવના ત્યારે જ વ્યક્ત કરવામાં આવી હતી કે આમ આની અંદર વહીવટ થઈ ગયું છે. તમે વિચાર કરો, નિલેશ કુંભાણીના એક ડમી ઉમેદવાર અને ત્રણ એમના ટેકેદાર, ત્રણેય કાલે પોલીસ જાપ્તામાં આવે છે અને કલેક્ટરની સામે કહીને જતા રહે છે કે એ એમણે સહી કરી નથી. તો સવાલ એ છે કે જે દિવસે ફોર્મ ભરાતું હતું એ દિવસે એ લોકો આવીને શું કર્યું, શું કીધું, એ લોકો હાજર હતા કે નહીં, હાજર હતા તો કલેક્ટર એમની જોડે શું પૂછ્યું? કારણ કે એક સીધી સીધી રીતે એક આખી જે પ્રક્રિયા હોય છે આરતી, કે જ્યારે તમે ફોર્મ ભરો ત્યારે તમામ વસ્તુઓ ચકાસવામાં આવે છે, તમામ લોકો ત્યાં ઊભા હોય છે, ડમી ઊભા હોય છે, તમામના દસ્તાવેજો જોવામાં આવે છે અને એના પછી જ તમામ જે દસ્તાવેજો છે નામાંકનનું એ સ્વીકારવામાં આવે છે. અને અચાનક એક છેલ્લી છેલ્લા દિવસે અચાનક ચાર દિવસ ચાર જણા પોલીસ જાપ્તામાં આવે અને વાત માની લે, એનું મતલબ સાફ છે કે અહીં જે કાંડ થયું છે, જે રીતે આખું કાંડ ચંડીગઢમાં થયું હતું, એક વ્યક્તિએ સમગ્ર બેલેટને કેન્સલ કરી દીધું, અનિલ મસીહ નામનો વ્યક્તિ, જેને પાછળ સુપ્રીમ કોર્ટે ખખડાવ્યો અને એના ઉપર એક એફઆઈઆર થઈ. એવી જ ઘટના કાલે પણ થઈ. સીધી રીતે તમે એવું કોઈ નહીં કહી શકો કે એની અંદર ભાજપ કે કોઈ બીજો ઇન્વોલ્વ છે, પણ નિલેશ કુંભાણી અને એના લોકો ઇન્વોલ્વ છે એ વાત સાબિત થાય છે. અગિયાર વાગે ફેંસલો આવી જશે, કારણ કે ચારે હવે ગુમ છે, મળતા નથી. બાબુ માંગકી માંબુ માંગુકિયા જે કોંગ્રેસના વકીલ છે એ લોકો ત્યાં ઉપસ્થિત છે, આખરી દાવ લડી રહ્યા છે. પણ કાલે રાત સુધી જે ગોપાલ ઇટાલિયાથી લઈને તમામ લોકો ઉપસ્થિત હતા, તેમને ત્યાં સુધી વિશ્વાસ હતો કે આ બીજેપીનું કારસો છે. પણ હવે રાતી રાત આખી રાત જ્યારે તપાસ ચાલી તો આમ આદમી પાર્ટીના નેતાઓને એ વાતનો અહેસાસ થઈ ગયો કે આમાં નિલેશ કુંભાણી, એના બનેવી, એના ભાણિયા, એના જે ધંધાકીય પાર્ટનર જે જેમને બનાવવામાં આવ્યા હતા, તમામ એમાં ટેકેદારો, ડમી દ્વારા, એ તમામ લોકોની મિલીભગત છે ને એ લોકોએ સેટિંગ કરી લીધું છે.
બિલકુલ અનિલ, પરંતુ અહીંયા બાબુ માંગુકિયા એવું કહી રહ્યા છે કે તેઓના ચારેય ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે.
હવે આરતી, એ શું કે તમે વિચાર કરો, તમારા ઘરના વ્યક્તિ, ઉદાહરણ તમને આપું, તમારા ઘરનો છોકરો કોઈ છોકરીને ભગાડીને લઈ જાય અને પછી છોકરાનો બાપ શું કે શું એની સંમતિ હતી એમાં ભગાવા ભગાડવામાં? બિલકુલ નહીં. એ એવું જ કે કે મારો છોકરો પણ ભાગી ગયો છે. અત્યારે કોંગ્રેસ, મેં તમને એવું કીધું, કોંગ્રેસ છેલ્લી ઘડી હારેલી બાજી લડવાનો પ્રયત્ન કરી રહી છે કે કમસે કમ તેની ઇજ્જત ત્યાં બચી જાય. વારંવાર જે રીતે કોંગ્રેસ ઉપર આરોપ લાગે છે કે એના નેતાઓ જીતે છે એના સિમ્બોલ ઉપર, એ પછી ધારાસભ્ય હોય કે પછી સાંસદ હોય, પછી એ સત્તાની લાલચમાં એ પછી અર્જુન મોઢવાડિયા હોય કે પછી અરવિંદ લાડાણી હોય કે પછી ચેતન પટેલ હોય, એવા અનેક નામો, કુંવરજી બાવળિયા હોય, અનેક નામો જેઓ જીત્યા કોંગ્રેસના સિમ્બોલ ઉપર અને પછી ભાજપમાં જઈને અત્યારે એના ખોડામાં બેસીને પ્રજાદ્રોહ કરીને, મતદારોનો દ્રોહ કરીને, તમારા મારા ટેક્સના પૈસા નાણાં વેડફીને જે છે ફરીથી ઇલેક્શન લડી રહ્યા છે. એવી જ રીતે કોંગ્રેસની અંદર જે કોંગ્રેસ પોતાના ઉપરનો જો આરોપો છે એના ઉપર જે કાળો ડાઘો નિલેશ કુંભાણીએ લગાડ્યો છે એને ધોવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હું તમને એ બી કહી દઉં આરતી કે અત્યારે એ પણ થશે કે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં પણ આ કેસને લઈ જવામાં આવશે, પણ નિયમ એ નિયમ હોય છે. નિયમની અંદર જો તમારી પાસે ટેકેદારો ના હોય, ડમી ઉમેદવારો ના હોય તો તમે શું કરશો? કોઈ જવાબ નથી. સ્વાભાવિક છે કે તમારો ફોર્મ રદ થાય, તમારો ફોર્મ રદ થાય એટલે તમારી નામોશી થાય અને એ નામોશી ન થાય એના માટે સમગ્ર કોંગ્રેસ દિલ્હીથી લઈને ગુજરાત સુધી તમામ પ્રયત્ન કરી રહ્યા છે કે કમસે કમ ઇજ્જત બચી જાય. હજુ પણ ચાર ટેકેદારો ક્યાં છે કોઈને ખબર ના હોય તો શું એ એ મુદ્દે ઇલેક્શન કમિશન કંઈ કરી શકે છે? ઇલેક્શન કમિશન કંઈ નથી કરી શકતું, કારણ કે અત્યારે એના ઉપર પણ સવાલો છે. તમે જુઓ, ખાલી સાઠ ટકા મતદાન થયું પહેલા ચરણની અંદર, એ ઇલેક્શન કમિશનની નામોશી છે કે પંચોતેર ટકાની તમે વાત કરતા હતા અને ગઈ વખતે કરતા પણ ઓછું મતદાન થયું છે, જે શરમજનક બાબત છે. ઇલેક્શન કમિશન ઉપરથી પણ લોકોનો વિશ્વાસ ઉઠ્યો છે અને એટલા માટે જ્યારે આવી ઘટના થાય ત્યારે લોકોને લાગે છે કે ઇલેક્શન કમિશન પણ ભાજપની બી ટીમ છે, કોંગ્રેસના લોકો વેચાવા માટે બેઠા છે, એ હકીકત છે. જે રીતે આખી ઘટનાક્રમ થયું છે, હું આ સીધો આરોપ લગાવી રહ્યો એટલા માટે લગાવી રહ્યો છું કારણ કે કાલથી આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ ફેસબુક ઉપર અને ચર્ચાઓ અને ટ્વિટર ઉપર તમામ વસ્તુઓ લખવા માંડ્યા છે કે ફરીથી એ જ થયું જે એમને ડર હતું. પણ છતાં હવે જોવાનું એ છે કે કારણ કે અગિયાર વાગ્યાની આસપાસ તમામ નિર્ણય, બંને પક્ષોની સુનાવણી પૂર્ણ થઈ ગઈ છે. બાબુ માંગુકિયાએ કહી દીધું છે કે એમના ચારે જે ટેકેદારો કે જે ડમી ઉમેદવાર એમનું અપહરણ થયું છે. હવે જે તે ઇલેક્શન કમિશન ત્યાં જિલ્લા કમિશનર કે જે શહેરમાં જેમની જવાબદારી છે કે જિલ્લા કલેક્ટરમાં, એમના ઉપર છે કે શું એ નિર્ણય આપે છે અથવા કોઈ ટાઈમ આપે છે અથવા તો એને રદ કરે છે. આરતી,
બિલકુલ અનિલ, અહીંયા ગાડી નિલેશ કુંભાણીએ હવે પોતાનું નિવેદન પલટ્યું છે. તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તેઓના ટેકેદારોનું કોઈ પણ અપહરણ નથી થયું. એવું લાગી રહ્યું છે કે સમગ્ર પ્લાન આખો પહેલાથી જ ઘડી દેવામાં આવ્યો હતો. આ અંગે શું કહેશો?
બિલકુલ, મેં તમને એક વખત એક વાત કહી કે શરૂઆતથી જે રીતે આખું પ્લાનિંગ થયું, તમે જુઓ પ્લાનિંગમાં નિલેશ કુંભાણીની ટિકિટ મળે છે, એના પછી બે ઉમેદવારો આમ આદમી પાર્ટી, બે ઉમેદવારો જે લોકો ચૂંટણી લડ્યા હતા અથવા તો જે લોકોએ આમ આદમી પાર્ટીમાં રહ્યા હતા, એમાં એક ધાર્મિક માલવીય અને બીજા એક નેતા, એ બંને જે છે એ બંને આમ આદમી પાર્ટીથી રાજીનામું આપી દીધું. સ્વાભાવિક છે ત્યાંથી એક આખી સંભાવના એવી ઊભી થતી હતી, કારણ કે જો તમે નિલેશ કુંભાણીની ટિકિટ આપો છો, લોકલ સ્તરમાં જે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા એ શરૂઆતમાં એમણે થોડું નાનુકૂળ કર્યું હતું કે એમને લાગતું હતું કે આ ખોટા વ્યક્તિને ટિકિટ અપાઈ રહ્યું છે, કાલ ઉઠીને તેઓ દગો કરી શકે છે અથવા તો કાલ ઉઠીને જો કદાચ એ જીતી પણ જાય અથવા એના માટે મહેનત કરી તો જીતશે નહીં, કારણ કે તેમના લોકલ ભાજપના ઉમેદવારો સાથે ઘરોબો છે અથવા તેમને એમનો વ્યવસાય છે, ધંધાકીય વ્યવસાય છે. પણ જ્યારે હાઈકમાન્ડે ઇન્ડિયા ગઠબંધનના ભાગરૂપે નિલેશ કુંભાણીની ટિકિટ આપી દીધી તો એમના રોડ શોમાં પણ લોકો સહભાગી થયા. પરેશ ધાનાણી છે કે કાર્યક્રમમાં ગયા હતા, મને ખ્યાલ છે, ત્યાં એમને સારું ભાષણ પકડ્યું કર્યું હતું. એવી જ રીતે ગોપાલ ઇટાલિયા, એમની આખી ટીમ એ એ મહેનત કરતી હતી, છતાં એમને વિશ્વાસ નહોતો, છતાં ઇન્ડિયા ગઠબંધનનું માન રાખવા માટે તેઓ કોંગ્રેસ સાથે જતા હતા. પણ છેલ્લે ડર એ જ થયું. તમે જુઓ, કોંગ્રેસ કહી રહી છે કે એમના ટેકેદારોનું અપહરણ થયું છે, પણ નિલેશ કુંભાણી નથી કહી રહ્યા કે એ અપહરણ થયું છે. મતલબ ક્યાંક ને ક્યાંક પ્લાનિંગ સાથે તમામ ઘટનાક્રમ થયું છે કે અહીંયાથી કોંગ્રેસને કોઈ પણ રીતે હરાવવું અને એકમાત્ર ભાજપ અહીંયા રહે એટલે કમસે કમ પાંચ લાખ લીડથી જીતે, જેનાથી સી આર પાટીલની નાક પણ અહીંયા બચે, એ નવસારીમાં પણ જીતે, પણ દક્ષિણ ગુજરાત જ્યાં તેમનું ગઢ માનવામાં આવે છે કમસે કમ એ એ એ ત્યાં સાચા સાબિત થાય, સાચા ઠરે. એટલે એ તમામ ઘટનાક્રમ એના માટે અંજામ આપવામાં આવ્યું હોય એવું ષડયંત્રની ગંધ જે છે એ આમ આદમી પાર્ટીના લોકોને ક્યારથી આવી રહી હતી, છતાં એ લોકો કાર્ય કરી રહ્યા હતા. અને આજે તમે જુઓ જે રીતે ગોપાલ ઇટાલિયા અને એની ટીમ સમગ્ર જે કલેક્ટર ઓફિસે ત્યાંથી ગાયબ છે. એનું મતલબ સાફ છે કે લોકોએ કહી દીધું છે કે અમે પહેલાથી જ કીધું હતું તમને આ તમામ વસ્તુઓ થવાની, તમે ન માને, હવે તમે તમારી ઇજ્જત તમે જાતે બચાવો. સ્વાભાવિક છે એ છેલ્લી લડાઈ મેં તમને કીધું કે હારેલી બાજી જીતવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ મને નથી લાગતું કે આમાં કોઈ હવે સફળતા મળશે. એક વખત કોંગ્રેસ માટે એવું કહી શકાય કે વિભીષણ જે છે એમના ઘરના જ લોકો સાબિત થયા, ઘરના જ ભેદીએ એમની લંકા જે છે ઢાઈ દીધી છે. એ વાત હવે કોંગ્રેસને સમજવી પડશે કે તમે જે પણ લોકોને ટિકિટ આપો તો કમસે કમ એવા વ્યક્તિને ટિકિટ આપો, કારણ કે જો ફોર્મ રદ થયું હોત, તમારા ફોર્મમાં ત્રુટિ રહી હોત, તમારા ફોર્મમાં કોઈ ખોટી માહિતી હોત, એને સુધારી શકાય. પણ જો તમારા લોકો જ સામે પક્ષમાં જઈને ભળી જાય તો તેમાં તમે કોઈ પણ ના કરી શકો. આ નિલેશ કુંભાણી જે છે બિલકુલ ભાજપ માટે જરૂરથી ફાયદેમંદ સાબિત થયા હોય, પણ કોંગ્રેસ માટે એ દગાખોર, ગદ્દાર અને તમે જે એની ભાષામાં કહી શકો છો એ સાબિત થયા છે. અને જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ હવે પોતે સીધી રીતે કહેવા માંડ્યા છે કે તમામ ઘટનાક્રમ માટે હવે નિલેશ કુંભાણી જવાબદાર છે અને જવાબ પણ તેઓ જ આપશે.
અનિલ, અહીંયા ગાડી તો આપણે જોઈ જ રહ્યા છે કે કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે અને આનો લાભ હવે ભાજપને મળશે. નિલેશ કુંભાણીએ જે કંઈ કર્યું છે તે તો તેમનું આગળ આવીને ખબર પડશે જ, પરંતુ આ ઘટનાની જો વાત કરીએ કે કોની મિલીભગત હોઈ શકે છે?
સંભાવના પર જો હંમેશાથી આરતી હું કહેતો આવ્યો છું કે જે પોલિટિક્સ છે કે રાજકારણ છે તે નેરેશનનું કામ છે કે એક એક પરિપ્રેક્ષમાં તમે શું નેરેટિવ ઘડો છો, શું તમે અવધારણા બનાવો છો, એના ઉપર સમગ્ર લડાઈ લડાતી હોય છે. આ વખતે ભાજપે ચારસો પારનો પારનો નારો આપ્યો જોર જોરથી, વડાપ્રધાનથી લઈને એમના સામાન્ય ગાભુમારા જે અમારો કાર્યકર્તાઓ છે એણે બિચારાએ વધાવી લીધું કે ચારસો પાર. પણ શું સવાલ એ છે કે આવી રીતે હવે ચારસો પાર લેવામાં લેવામાં આવશે કે ત્યાં સામેવાળો ઉમેદવાર જ હાજર ના હોય અને તમે ચારસો પાર? આ તો એવી વાત થઈ ગઈ કે આપણે એકલા જ દોડીએ અને દોડમાં કોઈ સામેલ ના હોય અને પછી તમે એકલા જ જીતો અને પછી કહો કે હું જીતી ગયો, આ એવી વાત છે. છતાં સમગ્ર ઘટનામાં ષડયંત્ર દેખાય છે. આ સમગ્ર ઘટનાની અંદર લોકલ મિલીભગત છે એ તો છે જ, પણ ભાજપને ફાયદો થશે એ વાત હકીકત છે. પણ સવાલ એ છે કે આનાથી લોકતંત્ર હારે છે, આનાથી ઇલેક્શન કમિશનની જે લેવલ પ્લેન પ્લેનથી વાત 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 આવે છે કે તમામ માટે સરખો સરખો તક અને તમામ માટે સરખા પ્રચારની તક, કોઈને ડર સર સે અને લાલચ વગર આ ચૂંટણી લડાય એ એક અવધારણા હોય છે. પણ એ અવધારણા પણ તૂટીને ભાંગીને ભૂકી થઈ ગઈ છે. આમાં ઇલેક્શન કમિશન પણ મામલો સાબિત થયું છે, લોકશાહી પણ મામલું સાબિત થઈ રહી છે અને વિપક્ષ તો છે જ, કારણ કે હવે તમારે લડવાનું છે જેની પાસે ઇલેક્ટ્રોલ બોન્ડના તેર હજાર કરોડ રૂપિયા છે એવા વ્યક્તિથી તમારે, એવા પાર્ટીથી તમારે લડવાનું છે. હવે એ પૈસા કેવી રીતે આવ્યા? એક્સટોર્શનથી આવ્યા છે, રંગદારીથી આવ્યા છે, તમે કોઈને કેવી રીતે લીધા છે?
જી અનિલ, જી જી અનિલ, અમારી સાથે જોડાવા બદલ અનિલ આપનો આભાર.
એટલે એક મોટો સવાલ છે. પણ સવાલ એ છે.
હાલ આપણી સાથે નિલેશ કુંભાણી જોડે ગયા છે. વાત કરીએ જે પ્રમાણે કે સમગ્ર ઘટના બની છે અને આ સાથે જ આપનું ફોર્મ હવે રદ થવાના આરે છે તેવો નિર્ણય પણ થોડાક સમયમાં આવી જશે તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું છે. આપની શું પ્રતિક્રિયા અંગે?
હલો,
જે નિલેશ કુંભાણી, જે પ્રમાણે સમગ્ર વિવાદ સર્જાયો છે, આ અંગે આપની શું પ્રતિક્રિયા?
હા હા નમસ્કાર નમસ્કાર. આ ચોવીસ લોકસભા સુરત, આ ભારતીય જનતા પાર્ટી આરો ડરથી આ જે કઈ ષડયંત્ર થયું છે, અમાર અમારા ટેકેદારોને ધાક ધમકી કે દબાણ જે કઈ કરવામાં આવ્યું છે, પણ અમને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે કે આજ અગિયાર વાગ્યે એની ઓરિજિનલ સહી, ઓરિજિનલ રેકોર્ડિંગ હોવાથી અમારું ફોર્મ મંજૂર થાય અને અમારા ઉમેદવાર, અમારા ટેકેદાર, આજે સવારમાં ફોન આવ્યો કે અમે નવ વાગે અહીંયા પહોંચી જાય, રાત્રે ફોન આવ્યો કે ભાઈ હું આવી જાઉં છું, તમે ચિંતા કરો માં.
એમને કહો, એમને એવું કે અપહરણ થયું.
પણ એ દબાવમાં હોય એવું લાગી રહ્યું હતું, પણ અમને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે કે ઓરિજિનલ સહી,
નિલેશભાઈ નિલેશભાઈ મારો સવાલ તમને એ છે કે એમનું અપહરણ થયું છે કે નહીં? બાબુભાઈ માંગુકિયા જે તમારા વકીલ છે એમણે કીધું છે કે એમનું અપહરણ થયું છે.
હા,
શું એમનું અપહરણ થયું છે?
ત્યારે કોન્ટેક વગરના છે, કોઈ લઈ ગયા હોય, ધાક ધમકી આપતા હોય એટલે એ અપહરણ ગણો કે કોઈ લઈ ગયેલા હોય, અત્યારે સંપર્કમાં નથી.
હમ એનો મતલબ કે અપહરણ થયું છે એવું તમે માનો છો?
હા, સો ટકા
બિલકુલ. હવે વાત એક એવી આવે છે, તમારા જ એક નેતા છે અસલમ સાયકલવાળા, એમણે કીધું છે એમના ટેકેદારોમાં એમના ભાણેજ છે, એમના બનેવી હતા અને એમના ધંધાધારી લોકો હતા. જો કોઈ કોંગ્રેસ કાર્યકર્તાને એમણે ટેકેદાર કે ડમી ઉમેદવાર બનાવ્યું હોત તો કદાચ આ ઘટના ન થઈ હોત. એમણે પોતાના લોકોને બનાવ્યા છે એટલે જવાબદાર નિલેશ કુંભાણી છે આ ઘટનાક્રમ માટે.
કોંગ્રેસના કાર્યકર્તા જ હતા અને ધાક ધમકી દબાણને હિસાબે જે કઈ બન્યું છે એ બન્યું છે.
એના માટે જવાબદાર કોણ છે? શું એના માટે નિલેશ કુંભાણી જવાબદાર છે? જો કોઈ બીજો કોઈ કાર્યકર્તા ટેકેદાર કે ડમી બન્યો હોત તો એનો ફાયદો તમને મળી શક્યો હોત? આજે આ સ્થિતિમાં કોંગ્રેસને તમે ન મૂકી હોત?
ઠેકેદાર મેકવાની કોઈ ના જ નહોતી. અમારા કોંગ્રેસના લીગલ સેલ્સ દ્વારા જ ફોર્મ ભરવામાં આવ્યું હતું
હમ
અને જે કાર્યાલય ઠેકેદારો હતા એમને જ લઈ લેવામાં આવ્યા હતા.
એટલે એવું માની શકીએ નિલેશભાઈ કે અત્યારે તમે હારેલી બાજી જીતવાનો પ્રયત્ન કરી રહ્યા છો, જે કાયદાકીય વાત કરીને અથવા કોર્ટની વાત કરીને? જો તમારું ફોર્મ રદ થઈ જાય પછી શું?
આમ ફોર્મ રદ નહીં થાય. આ જીતવાની બાજી હતી એટલે જ ભારતીય જનતા પાર્ટી એટલી તાકાત કરી અને ફોર્મ કેન્સલ કરાવવા હાટુ મહેનત કરતી હોય, ડરી ગઈ હતી.
હમ હમ
આ જીતની બાજી હતી.
હમ આ જીતની બાજી હતી, પણ તમારા જ બનેવી જે તમારા બેનના હસબન્ડ છે, તમારા જ ભાણેજ, તમારા જ ધંધાકીય લોકો જો દબાણમાં આવી જાય, કારણ કે જ્યારે તમે ટેકેદાર બનો કે જ્યારે ત્યારે કોઈના ઉમેદવાર ડમી ઉમેદવાર, તમને ખબર હોય છે કે તમારા ઉપર દબાણ આવી શકે છે, તો પછી એમને ભરાવાની જરૂર શું હતી? સવાલ નંબર વન. બીજો, જો એ લોકો દબાઈ જાય તો તો પછી તો તમારું તો રિલેશન એમનાથી ખરાબ થઈ જવા જોઈએ કે હવે એ લોકો તમારા માટે કોઈ કામના નહીં, તમારા માટે ગદ્દારી કરી એ લોકો.
ટેકેદારોને આટલું બધું દબાવે એવો અમને પણ વિશ્વાસ હતો કે ટેકેદારોને એટલું દબાવશે, ઉમેદવારને દબાવીએ કે આટલું ટેકેદારો સુધી પહોંચી ગયા એટલો અમને પણ વિશ્વાસ ન હતો.
હમ હમ તો પછી તમે કેમ સુરક્ષાની વ્યવસ્થા ન કરી એ લોકોને?
એમને ફોન કાપી નાખ્યો છે, કારણ કે એમની પાસે જવાબ નથી કે જો એમને ડર હતો નિલેશ કુંભાણીને કે જઈ શકે છે તો પછી એમણે એમની સુરક્ષાની વ્યવસ્થા કે કોંગ્રેસની વ્યવસ્થા કે પછી પોલીસ કમિશનરે એમ કેમ ના કીધું કે પછી અમારા લોકોને તમે સુરક્ષા આપો, અમને ડર છે કે વિપક્ષના લોકો એમને ઉપાડી જશે. માત્ર હવા હવાઈ વાતો છે આરતી, કારણ કે એમને તમામ વસ્તુઓ ખબર છે, એમને બચાવ કરવું પડે. એ કહે છે કે રાત્રે એમની સાથે વાત થઈને સવારે નવ વાગે આવવાના હતા, હવે નવ વાગે પણ તેઓ હાજર ન થયા અને એમને ડર હતું. કયા વાતનું ડર હતું? જ્યારે તમે ચૂંટણીમાં જતા હોય લડવા માટે અને એવી સ્થિતિમાં કે જ્યારે તમને ખબર હોય તો તમે પોલીસ સુરક્ષા માંગી શકો છો, તમે ઇલેક્શન કમિશન કમિશનર પાસે પહેલા જઈ શકો છો કે અમને ડર છે, અમારા વ્યક્તિને સુરક્ષા આપો, તો તો એની જવાબદારી પોતાની હોય છે, પોતાના લોકોની, પોતાની વ્યક્તિગત સંસ્થાની, અરે જે પાર્ટીથી લડો છો એની હોય છે. પછી આ તો એવી સ્થિતિ છે કે અપસ્તાએ હોત ક્યાં જબ ચિડિયા ચુગ ગઈ ખેત, એટલે કે તમામ વસ્તુઓ ખબર હોવા છતાં જે રીતે નિલેશ કુંભાણીએ કીધું છે કે એમને ખબર હતી કે ધાક ધમકી અપાય છે, એવી સ્થિતિમાં પણ તેઓએ પોતાના વ્યક્તિઓને એકદમ નિશ્ચિંત રહીને છોડી દીધું.
કોઈએ પણ
એટલે ઈચ્છતા હતા અથવા તો એવી શંકા ઊભી થાય કે ઈચ્છતા હતા કે એમના લોકોને કોઈ લઈ જાય અને સીધી રીતે તેઓ સેટિંગ કરી શકે. ને જે રીતે આમ આદમી પાર્ટીના લોકો હવે પોસ્ટ કરી રહ્યા છે કે પાંચ કરોડ રોકડા અને બે કોર્પોરેશનની ચૂંટણી, કારણ કે બે હજાર છવ્વીસમાં કોર્પોરેશનની ચૂંટણી આવશે, એવા માટેની સેટિંગ અત્યારથી જ થઈ છે. એમાં નિલેશ કુંભાણી જવાબદાર છે, બીજું કોઈ નહીં, બિલકુલ કહી શકાય.
બિલકુલ અનિલ, અહીંયા જોઈએ જે પ્રમાણે કે તેઓએ ફોન પણ કટ કરી નાખ્યો, એટલે સમગ્ર ઘટનાની અંગે જો વાત કરીએ કે ક્યાંક ને ક્યાંક તેઓને પણ ડર હતો જ અને આ સમગ્ર જે ઘટના છે તેઓને ક્યાંક ને ક્યાંક પાછળ પ્લાનિંગ પણ કરવામાં આવી છે. અમારી સાથે જોડાવા બદલ અનિલ આપનો આભાર. તો જે પ્રમાણે વાત કરીએ કે સમગ્ર વિવાદ હાલ તો જે પ્રમાણે ચાલી રહ્યો છે, નિલેશ કુંભાણી સાથે જીએસટીવીએ ખાસ વાતચીત કરી હતી અને તે દરમિયાન જે પ્રમાણે તેઓએ કહ્યું છે કે ટેકેદારો દબાવવા હોય તેવું લાગી રહ્યું છે. તો હવે આગળ બાબુ માંગુકિયાએ શું કીધું તેવું પણ સાંભળી લઈએ.
અને એફિડેવિટ ઉપર કીધું કે આ અમારી સહીઓ ખોટી છે. ત્રણ મહત્વની વસ્તુ છે, આમાં ક્યાં પોલીસ, ક્યાં લોકશાહીનું હરણ થયું છે, ચીર હરણ થયું છે. કોઈએ પણ નોમિનેશન પેપર જોયું નથી. કલેક્ટર કચેરીનો કેસ નથી કે કોઈએ બીજેપી તરફથી આવ્યા હોય, નોમિનેશન પેપર જોયું હોય અને એના ટેકેદારના નામ ચેક કર્યા હોય. અમને પણ કોઈ પૂછવાયું નથી. તો આ લોકોને મારા ટેકેદારના નામ ખબર ક્યાંથી પડ્યા? એક બીજું, ચારે ચાર એફિડેવિટ એક જ પ્રિન્ટર ઉપર પ્રિન્ટ થઈ છે, એક જ નોટરીની ઓફિસમાં એ નોટરાઇઝ થઈ છે અને એક જ જગ્યાએથી ચારે ચાર સ્ટેમ્પ પેપર ખરીદાય છે. આ એક મહત્વનું પાછું છે કે કયા કોન્સ્પિરસી થઈ છે. એ ઉપરાંત આ ચાર જણા જો વોલન્ટરીલી ફ્રી વિલથી એમ કહેતા કે અમે સહી નથી કરી તો એમને છુપાવવાની કોઈ જરૂર નથી. એમણે અત્યારે આવીને મીડિયા સમક્ષ આવવું છે અને અત્યારે આવીને કલેક્ટરમાં અમારી હાજરીમાં આવીને કહેવું છે કે સાહેબ અમારી સહી નથી, અમારો સાળો છે ખોટું બોલે છે, મારી સહી જ નથી.
તો નિલેશ કુંભાણી સાથે GSTVએ ખાસ વાતચીત કરી હતી. આ વિવાદ હવે આગળ વધતો જઈ રહ્યો છે અને આ સાથે જ વાત કરીએ કે ટેકેદારો દબાવમાં હોય તેવું લાગી રહ્યું છે તેવું નિલેશ કુંભાણી દ્વારા કહેવામાં આવ્યું. GSTV જે પ્રમાણે ખાસ વાતચીત ચાલી રહી હતી તે દરમિયાન નિલેશ કુંભાણીએ પોતાનો ફોન પણ કટ કરી નાખ્યો હતો. તો હાલ તો જે પ્રમાણે જોવાનું છે કે તેઓનું ફોર્મ હવે રદ થશે કે નહીં, તો નિર્ણય પણ હવે ટૂંક સમયમાં આવી જશે. ત્યારે આ વિવાદનો અંત ક્યારે આવશે તે પણ જોવાનું છે. હાલ તો ચાર ટેકેદારો જે કંઈ છે તેઓનો કોઈ પણ અતોપતો નથી અને એક તરફ કહેવામાં આવી રહ્યું છે કે તેઓનું અપહરણ કરવામાં આવ્યું છે અને આ સમગ્ર ઘટનાની પાછળ કાવતરું જે પ્રમાણે સમગ્ર પ્લાનિંગ ઘડવામાં આવે તેની પાછળ કોણ છે તે પણ સત્ય બહાર આવશે. પરંતુ હાલ તો ફક્ત એક જ વસ્તુ જોવાની છે, તે જે એ છે કે હવે નિલેશ કુંભાણી જે કંઈ ફોર્મ રદ થવાનું છે કે પછી રદ થશે કે નહીં, અને આ ટૂંક સમયમાં નિર્ણય પણ આવી જશે. અને જે પ્રમાણે વાત કરીએ, કાલની વાત કરીએ કે જે પ્રમાણે સમગ્ર ઘટના જે પ્રમાણે કંઈ બની હતી, અનેક વિવાદો પણ સર્જાયા, અનેક વસ્તુઓ જ્યારે બહાર આવી ત્યારે તો હાલ વાત કરીએ કે બાબુ માંગુકિયાનું જે નિવેદન સામે આવ્યું છે તેઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તેઓના ચારે ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે.